થયું છે ત્યારથી NTA વિવાદોના ઘેરામાં છે. આખા દેશમાંથી પરિણામોમાં અનિયમિતતાના આક્ષેપો થઈ રહ્યા છે, જેને લઈને આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદ નવી દિલ્હીમાં નેશનલ મેડિકલ કમિશન (NMC)ની ઓફિસમાં યોજાઈ હતી. પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું કે જે ગેરરીતિના અહેવાલ આપવામાં આવી રહ્યા છે તે માત્ર 6 કેન્દ્રો અને 1600 ઉમેદવારો સુધી મર્યાદિત છે. અમે એક નિષ્ણાંત સમિતિની રચના કરી છે. ફરીથી એક નવી ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવી છે, જે અગાઉની સમિતિના અહેવાલની સમીક્ષા કરશે. નીટના મામલાની તપાસ માટે યુપીએસસીના પૂર્વ અધ્યક્ષ અને અન્ય શિક્ષણવિદોની બનેલી એક સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ એક પખવાડિયામાં પોતાનો અહેવાલ સુપ્રત કરશે, તે પછી નિર્ણય લેવામાં આવશે. શિક્ષણ સચિવે જણાવ્યું કે 1563 ઉમેદવારોને નીટમાં ગ્રેસ માર્ક્સ મળ્યા હતા. તેમાંથી 790 ઉમેદવારોએ ગ્રેસ માર્ક્સ સાથે ક્વોલિફાય કર્યું છે. બાકીના ગુણ કાં તો નકારાત્મક હતા અથવા તો તેઓ પાસ થઈ શક્યા ન હતા. એકંદરે કોઈ ફરક પડ્યો નથી. ગ્રેસ માર્ક્સ અલગ અલગ હોય છે, જે આન્સરિંગ એફિશિયન્સી પર આધારિત છે. એક કેન્દ્રના 6 ટોપરના પ્રશ્નના જવાબમાં શિક્ષણ સચિવે કહ્યું, તે કેન્દ્રના સરેરાશ ગુણ 235 હતા, એટલે કે એવા સમય ઘણા સક્ષમ વિદ્યાર્થીઓ હતા જેઓ ઉચ્ચ ગુણ મેળવી શકતા હતા. તેથી જ ગ્રેસ માર્ક્સ વિના પણ તેમના સરેરાશ ગુણ ઊંચા હતા, પરંતુ ભૂલ કરનારા કેન્દ્રો સામે કાર્યવાહી કરવામાં આવશે. શિક્ષણ સચિવે કહ્યું કે સમય ગુમાવવાના ધોરણના આધારે વળતરના ગુણ આપવામાં આવ્યા છે. આ કેસ માત્ર 6 કેન્દ્રો અને 1600 બાળકોનો જ છે. સમિતિ જે પણ નિર્ણય લેશે તે તેમના દ્વારા લેવામાં આવશે, તેની અન્ય લોકો પર કોઈ અસર થશે નહીં. જો કે પત્રકાર પરિષદમાં એવો પણ સંકેત આપવામાં આવ્યો હતો કે જો નીટની પરીક્ષા ફરીથી લેવામાં આવશે તો તે તમામ કેન્દ્રો પર લેવામાં નહીં આવે, 6 કેન્દ્રો પર જ યોજાશે.